ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં છ હજાર કટ્ટા જેટલી ડુંગળીની આવક થઈ છે. પૂરતા પ્રમાણમાં ડુંગળીની આવક થતાં હાલ ડુંગળીના ભાવ તળિયે પહોંચી ગયા છે, જેને લઈને ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. ત્યારે ફરી એક વખત સરકાર પાસે ડુંગળીની નિકાસબંધીની છૂટ અંગે માંગણી થઈ છે.
હું દીપકભાઈ વ્યાસ, ધોરાજી. હાલમાં ધોરાજીની અંદર સાતથી આઠ હજાર કટ્ટાની આજની આવક છે, જે અહીંના લેવલે ઘણી બધી વધારે ગણી શકાય, સવાઈ દોઢી ગણી શકાય, ડબલ કહીએ તો પણ ના ન કહેવાય. પરંતુ આપના માધ્યમ દ્વારા હું એવું જણાવવા માંગીશ કે હાલમાં જે વેપારીઓ જે કાંઈ ડુંગળી લે છે, દાખલા તરીકે ગઈકાલે લીધી હતી એ ડુંગળીથી આજે બે ત્રણ રૂપિયા ડાઉન છે, એટલે કે વીસ કિલોએ સાઠથી સો રૂપિયા ડાઉન છે. વેપારી પણ લઈ લઈને મરે છે. કિસાનોને બિચારાને હાલની પરિસ્થિતિ એવી છે કે લણેલા માલ છે અને ક્યાં નાખવા એ મોટામાં મોટો પ્રશ્ન છે. એટલે એ બિચારા ગમે તે પીછામાં જાય છે અને ગમે તે ભાવે વેચવા માટે તૈયાર થાય છે, જેના કારણે એના પણ પૈસા ઓછા થાય છે અને દરેક વેપારીઓના પણ પૈસા ઓછા થાય છે. જેવું તમે પૂછ્યું એ પ્રમાણે હાલની પરિસ્થિતિમાં ગવર્મેન્ટે જે એક્સપોર્ટ બેન કરેલું છે, મહત્વનું કારણ આ માત્ર એક જ છે. એ ઉપરાંત ગવર્મેન્ટે પોતાની જાહેરાતો જે કરી છે એ પ્રમાણે ક્વોલિટી ગુજરાતની અંદર નથી. એ જે રીતે એ લોકોએ પિસ્તાલીસ એમએમ પ્લસનો માલ માંગે છે, એના ભાવ સોળ, સત્તર, અઢાર, વીસ રૂપિયા, એકવીસ રૂપિયા સુધીના ડિક્લેર કરે છે, તો એ ભાવે તો રિટેલ બજારમાં એની પહેલાં પણ વેચાતી હતી અને આજે પણ વેચાય છે. તો એવા એ પોષણક્ષમ ભાવ મારી દ્રષ્ટિએ ઇન્ટરનેશનલ માર્કેટને ધ્યાનમાં લેતા નથી. તો આપના માધ્યમ દ્વારા હું એવું જણાવવા, ખેડૂતો વતી, વેપારી મિત્રો વતી, આ રોજગારી આપતી અને મોટી સમસ્યાઓ હલ કરતી વસ્તુ છે. ગવર્મેન્ટ એવું પણ ન માની લે કે આ એના કારણે ભાવો વધી રહ્યા છે. માર્કેટની અંદર જ્યારે જ્યારે શોર્ટેજ હોય છે ત્યારે ત્યારે માલના ભાવ વધે છે અને જ્યારે જ્યારે આવકો વધારે થાય છે ત્યારે માલના ભાવો ગગડે છે. પરંતુ જે એક
હાલ હમણાં છેલ્લા બે દિવસમાં ફરી ભાવ ગગડ્યા, એનું કારણ શું?
એનું કારણ એ કે ઇન્ડિયાની અંદર દરેક વેપારીને અને ખેડૂતોને જે ડુંગળી પ્રત્યેનું ચાર્મિંગ જેને કહી શકાય, વેપારનું, ઉત્પાદનનું, આ આ બધું હટી ગયું છે. ખેડૂતના મનમાં એવું થઈ ગયું છે વહેલામાં વહેલી તકે માલનો નિકાલ કરી, અને વેપારીના મનમાં એવું થઈ ગયું છે ગમે તે ભાવે લઈએ છીએ, પૈસા ઓછા થાય છે, તો વેપારીઓ પણ દૂર ભાગે છે.
આજે મણના શું ભાવ રહ્યા? આજે મણના શું ભાવ રહ્યા?
આજે મણના એંસીથી લગાડી અને બસો એંસી સુધીના ભાવ રહ્યા ક્વોલિટી પ્રમાણે.
તમારું નામ અને વિગત.
મારું નામ રમેશભાઈ બચુભાઈ કોટડિયા, ગામ નાના કોટડા, તાલુકો વિસાવદર. અમે ડુંગળી ખેતરની અંદર વાવી છે. એ ડુંગળી માટે વેચવા માટે ધોરાજી અમે આવ્યા છીએ, કારણ કે અમને એવી આશા હતી કે કંઈક ધોરાજી અમને ભાવ મળશે, કારણ કે બીજા બધા યાર્ડ તો આ બંધ કરી દીધા છે. કારણ હોય તો એને ખબર હોય. પછી અમારી બાજુમાં વિસાવદર અને ભેસાણ છોડી અને અમે ધોરાજી ડુંગળી ભરીને આવ્યા, પણ અમને આશા હતી, આશા માથે પાણી ફરી ગયું, કારણ કે ભાવ કાંઈ નહીં એમ પચાસથી પોણી બસો દોઢસો રૂપિયા એમ. એટલે આ ભાવમાં આ ખર્ચાની અંદર આ ભાવની ડુંગળી અમને પરવડે જ નહીં એમ, વેચવી અમને પરવડે જ નહીં, કારણ કે ટ્રાન્સપોર્ટના ન નીકળે એમ.
ટ્રાન્સપોર્ટ નહીં નો નીકળે.
ટ્રાન્સપોર્ટ તો એ, કારણ કે ત્યાંથી ભરીને આવીને ભાઈ, તો એ આ જો પચાસ કટ્ટાના પચીસો રૂપિયા ભાડું લીધું એમ. તે પછી અમે આરે આવવાની, જો કાલે આવ્યા નાખવા, પાછા અત્યારે અમે આવ્યા, એટલે આ ખર્ચા અમારા ગણો, એટલે આ ખર્ચામાં અમને કાંઈ પરવડે નહીં એમ, કારણ કે ભાવ કાંઈ નહીં એમ, પચાસથી પોણા બસો રૂપિયા સુધી.
રેડી.
રેડી.